Hello everyone, welcome back to my newer vlog. I hope કે આપ લોગ ઠીક હો કે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે સાડા દસ અને જો આપણી ઘરે છે ને આજે બહુ મસ્ત મહેમાન આવ્યા છે. કોણ મહેમાન આવ્યા છે ઘણા લોકો ઓળખતા છે, પહેલેથી વ્લોગ જોતા છે એ. તો ચાલો આપણે એને મળીએ. તો સીતારામ જય, ક્યારે આવ્યો ગામડેથી?
સીતારામ. હું સાડા છ આવ્યો ટ્રેનમાં.
સાડા છ ટ્રેનમાં.
હા.
તો હુવા મળ્યું હતું કે પછી હુવા રિઝર્વેશન હતું?
નહીં, હુવા મળ્યું હતું ને આરામ. હા, રિઝર્વેશન હતું પહેલે.
તો જો જય છે ને એકલો ટ્રેનમાં આવી ગયો છે ને આપણે ટ્રેનમાં જવું ને તો આપણે કોઈ ખથવારો જોતો નથી એમ કહું છું. તો બાકી આપણે એકલા વહી જાય. અને જો આ બાજુ રોહિત નવો ફોન લીધો છે ને તો બધા ડેટા ટ્રાન્સફર મારે છે. તો પેલા એના ડેટા ટ્રાન્સફર થઈ જાય ને પછી આપણે એનો ફોન કેવો છે ને કઈ રીતના છે ને એનો બધો રિવ્યુ આપણે લેવું અને કઈ કઈ સિસ્ટમ આવે ને એવું બધું જોવું. અને કાલનો બ્લોગ મિલ્કશેકનો આપણે બનાવ્યો તો હજી ઘણા લોકોએ નથી જોયો, તો જોયા હો, બહુ મસ્ત વિડીયો છે ને બહુ મસ્ત રેસીપી છે. અને આ બાજુ જો ભીંડાની સબ્જી બનાવવા માંડી છે સોનલ. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ફોન ઘુમડતા ઘુમડતા શાક બનાવીશો તો?
એવું નથી, આ જો કલ્યાણ જ્વેલર છે ને, એમાં એસી આજે ફાટ્યું એટલે એનો વિડીયો આવ્યો છે.
હા હા,
એટલે કે એટલે એમ એના ઉપરથી એમ કીધું જે એસી વાળા હોય ને બધા ધ્યાન રાખજો એમ.
ધ્યાન રાખજો. તો કલ્યાણ જ્વેલર્સ ક્યાં આવ્યું છે?
આજે જો કલ્યાણ જ્વેલર્સ આપણે શું કહેવાય ઈ જ ને, હા ઈ જ કલ્યાણ છે, એક જ નથી.
ઘોડદોડ રોડ વાળું કે ન્યા ફાટ્યું? તને ક્યારે રીલ્સ આવી?
હા જો ને અત્યારે જ આવ્યો વિડીયો લાઈવ.
તો જો સોનલમાં કાંઈક આવો રીલ્સ આવી છે, એસી ક્યાંક ફાટી છે. તો જો ઉનાળામાં છે ને ગરમીથી બસ આપણે એસીમાં જ આવી. તો જો આપણા ભાગમાં લખ્યું હોય ને જો માણા આખા દાજી ગયા છે ને એવું બધું છે.
હમ માણસે જાતનો થઈ ગયો.
તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો જો આ બાજુ આપણું ભીંડાનું શાક બને છે અને મારા શું છે બ્રેકફાસ્ટમાં આજે?
તમારે શું ખાવાનું છે? વઘારિયા છે અને ચાય છે.
તો ખાલી ઓલા એક કેરી સુધારીને ખાઈ લો ને વઘારિયા ખાઈ.
તમારે ખાવા હોય.
મમ્મીને મળવી તો મમ્મી જો આ બાજુ છે ને બેહી ગયા છે તલ સાફ કરવા. મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું છે આજે બનાવવાનું જમવામાં?
જમવામાં તું જઈ આવ્યો નહીં રસોડામાં?
હા જઈ આવો. મેં તમે કાંઈક બીજું મેનુ લઈને બેઠા હોય તો એમ.
બીજું કાંઈ નથી બેઠા.
કાંઈ નથી. તો હમણાં ખરીદી બરીદી કાંઈ હાલતી નથી શ્રીમતની?
હવે ખરીદી હવે ક્યાં થઈ ગઈ નહીં ખરીદી?
હવે ઝાઝા દિવસ નથી રહ્યા હો કાંઈ. તમારે કંઈક બાકી છે ને?
મારે હાડી લેવા જવાની છે.
તો જો મમ્મીને હાડી લેવા જવાની છે, પણ મમ્મી છે ને અત્યારે બહુ આળા કરે છે. કેમ મમ્મી આળા કરો, હાડી લેવા નથી?
હા, હું હારે આવવા વાળું હોવું જોઈએ કોણ?
એવું છે. તો પપ્પા એમાં એવું છે, પપ્પા થોડા કામમાં પડી ગયા છે ને તો બે ગાડી લઈને જવી પડે. હું જાઉં તો પપ્પા આવે ને એમ ભેગું થાય ને તે મેળ આવે એમ છે. બાકી ગાડી હોય ને બે તોય મેળ આવી જાય એમ છે. અને કાર લઈને મેં જવાના. નાસ્તામાં આપણે કેરીને વઘારિયા લઈ લીધા છે અને કેરી આપણી બહુ ફેવરિટ છે, એટલે ઉનાળામાં આપણે રોજે કેરી ખાવું. પહેલાં તો હું ત્રણેય ટાઈમ કેરી ખાતો, સાંજે સૂતી વખતે ભૂખ લાગે ને તે આપણે કેરી ખાઈ લેતા, પણ હવે આપણે આખો દીની ખાલી બે જ કેરી ખાઈ છીએ. તો ચાલો બધા કેરીને વઘારિયા ખાવા. અને બીજી વાત, આપણે નાસ્તો કરી લઈને પછી આપણે રોહિતનો જે કાલ ફોન લીધો હતો ને એનો કઈ કેટલાનો આવ્યો ને હું આવ્યો ને ક્યાંથી લીધો ને એ બધું તમને બતાવવામાં. થયા છે બપોરના સાડા બાર અને જમવા માટે આવી ગયા. અને આ બાજુ બધું પેસા રણ પડ્યું છે. ઘણા લોકો વખાણ કરતા હતા કે સંદીપભાઈ તમારું ઘર બહુ ચોખ્ખું હોય, તો મમ્મી આજે તો ઘર આખું પેસા રણ પડ્યું છે. હે
હું ધાબેથી કપડા લાવ્યા હોય તે પડ્યા, હકેલવાનું બાકી છે તે પડ્યું હોય.
એવું છે. તો જો ધાબેથી કપડાં લેવા ને એમને મૂકી દીધા ને બધા લોકો જમવા બેસી ગયા.
હા,
તો જમવામાં છે ભીંડીનું શાક. તો ભીંડીનું શાક જ્યારે બન્યું હોય ત્યારે સોનલ એનું અલગથી શાક બનાવી નાખે. કેમ અલગથી શાક બનાવે?
નથી ભાવતું તો હું કરું?
અમને નથી ભાવતું તો અમારે એટલું બનાવતી હો.
તમે બધા ખાઈ લ્યો છો, મારે કઈ ખાવાનું નથી એટલે.
હા એવું છે. જો તો આ બાજુ સોનલે બનાવ્યું છે સેવ ટમેટા છે, ગાંઠિયા છે. હા ગાંઠિયા, ગાંઠિયાનું શાક છે.
ગાંઠિયા.
આ બાજુ જો આપણે છે ને હવે કેરી ખાવાની છે. હમણાં કેરી આવી ગઈ છે ને, કેરી આપણી ફેવરિટ છે એટલે કેરી ખાઈ લેવાની ને રોટલી ખાઈ લેવાની. અને આ બાજુ પપ્પા આવી ગયા છે બપોરના જમવામાં. ક્યાં કામ પડ્યું હવે તમારું?
બે દિન રહ્યો.
બે દીનું હજી રહ્યું. પપ્પાને જો નવરાઈ થતા મમ્મી વાર લાગશે. મમ્મીને હાડી લેવા જ આવી છે, તમારી વાટે છે. એ કે પપ્પા નવરા થાય તો મને લઈ જાય હાડી લેવા, એવું છે.
લઈ લે.
કાલ સવારમાં જાવ, લઈ આવીશું કાલ સવારમાં.
હે કાલ સવારમાં મમ્મી તો જો તમારું થઈ ગયું કાલ સવારમાં. અને આ બાજુ જો ભાણિયાભાઈ આવ્યા છે મામાની ઘરે તો રોકાવા.
કાલ સવારે મૂકીને જવાનું,
તો જો શું ખાય છે અત્યારે? ભીંડી.
શાક રોટલી.
ભાણિયાભાઈ આવ્યા તો કાંઈક તમારે પપ્પા ખવડાવવું પડે, મઠ્ઠો રસ પૂરી ને એવું.
આ
ખાવાનું છે ને
હે
કેરીનો રસ ખાવાનો જ છે ને,
હજી તો. આ કેરી રહી જો.
કેરીનો રસ ખાવાનો છે, ડાબો નાખ્યો એ નો હાલે.
લઈ લે કેરી હાલ.
હે ને જઈ ડાબો નાખ્યો એ હાલે?
નો હાલે.
જો ભાણો એમ કહે છે નો હાલે
હાલે.
લઈ આવીશું મઠ્ઠો આપણે.
મઠ્ઠો. તો આ બાજુ બધા લોકો જમવા બેસી ગયા છે ને હાલો જમવા. ભીંડીનું શાક અને લીધું છે ને.
હા હા.
તમને ફોન છે ને થોડી વાર પછી બતાવશું કે અત્યારે એવું છે કે રોહિતે સવારમાં ડેટા ચાલુ કરી દીધા ને ટ્રાન્સફર કરવાના, તો એમાં બહુ ટાઈમ લાગી જાય છે. કાંક આડત્રીસો જેવા ફોટા છે તો એક દોઢ બે કલાક તો થઈ ગઈ, હજી વધારે ટાઈમ લાગશે. ફાઇનલી અપડેટ એટલે ત્યારે તમને છે ને ફૂલ ફોનનો વીડિયો બતાવી દેવો, એટલે એન્ડ સુધી બધા રહેજો, બહુ મજા આવશે. વાગી ગયા છે ને અઢી. આજે આપણે ઓફિસે બહુ લેટ જવાનું છે કારણ કે સોનલને આજે ગુરુવાર છે એટલે એને ગર્ભ સંસ્કારમાં જવાનું એટલે મૂકવા જવાનું છે. હેને કેટલા વાગ્યાનો ટાઈમ હોય?
હમ. આજે છે અઢી થી તે ત્રણ, એટલે અઢી થી ત્રણ માં પહોંચી જવાનું, પાંચ વાગ્યા સુધી છે.
અઢીથી ત્રણ પહોંચી જવાનું. હા પાંચ વાગ્યા લગી હોય હેને. તો હાલો હવે આપણે સોનલને મૂકીને આવીએ અને પછી છે ને સીધા આપણે જવું ઓફિસે અને મળશું તમને પાંચ વાગે. પછી તમને ફોનની બધી ડિટેલ આપશું, કારણ કે એવું થયું છે ડેટા ટ્રાન્સફર કરે છે ને તો ટાઈમ વાગી ગયા છે પાંચ ને અત્યારે આપણે રોંઢાનો ટાઈમ થઈ ગયો છે. તો આ બાજુ મમ્મી બનાવે છે ચા, તો ચા પીને પછી છે ને રોહિતભાઈના બધા ડેટા હવે ફોનમાંથી એક બીજા ફોનમાં ટ્રાન્સફર થઈ ગયા છે. તો સેમસંગનો આપણે વિડીયો લીધો છે ને રોહિતના ડેટા ટ્રાન્સફર થઈ ગયા છે. તો હાલો ફાઇનલી આપણે ફોનનો રિવ્યુ લઈ લઈને આ બાજુ સોનલ ક્લાસીસેથી આવી ગઈ છે. તો હું બોલો?
કાંઈ નઈ, ત્યાં જે ક્લાસીસમાં જે બધું આવે છે ને છોકરીઓ, એ બધું એમ કીધું કે તમે કે વિડીયા બનાવો છો ને, કે મેં કીધું હા.
હમ હમ હમ
એ કે ઇન્સ્ટામાં કે તમારી રીલ્સ આઈડી આવી, એ કે હું એમ કહું કે હું તમને કે ઓળખી ગઈ કે એમ બધું એમ કીધું.
હમ હમ તો ખાલી ઇન્સ્ટા
એ કે હું એમ કહું કે આ કે આપણે ક્લાસીસમાં આવે છે એ છોકરી છે કે નહીં એમ.
હમ
એ કે પછી એમાંથી કે યુટ્યુબમાં જોયું હતું કે આ લોકો એ કે આ વિડીયા બનાવે છે એમ.
હમ હમ તો જો ખાલી બધા ઇન્સ્ટાગ્રામમાં અત્યારે બહુ બધા લોકો જોવે છે પણ યુટ્યુબમાં કોઈ જોતું નથી. તો યુટ્યુબમાં ફટાફટ વહી આવો. હું કેવું જઈલા તારું?
હા, યુટ્યુબમાં
હે યુટ્યુબમાં તમે વહી આવો.
ફટાફટ વી આવો તમે બધા.
આપણે જે આમ શું કહેવાય, મીડિયાના ભંડાર કરવાના છે, હે ને?
આમ કેમ આવવું જોઈએ, આમ વ્યૂ નહીં કેમ આ લાખ નહીં, આમ મિલિયનમાં, હવે મિલિયનમાં લાવવાનું છે આપણે.
વ્યૂ વ્યૂ નહીં, લાખ ટ્રેન્ડિંગમાં હોવો જોઈએ સૌરવ જોશી ઘોડે, હે ને? હવે આપણે ફાઇનલી છે ને રોહિતનો ફોન બતાવી દઈએ. કાલ સાંજે આપણે લઈને આવ્યા હતા નવ વાગે. નવ વાગે આવીને પછી અમે એનું કવર લેવા ગયા અને ઉપર ગ્લાસ નાખ્યો, એની પાછળ કોટિંગ કરાવ્યું ને બધું એક્સ્ટ્રા એને જે મેકઅપ કરાવવાનો હતો ને એ આમ ટૂંકમાં કરાવ્યો. તો શું છે, આજે કેમ એટલું બધું લેટ થઈ ગયું રિવ્યુ દેવામાં? આપણે કાલે બતાવવાનો તો સવારે ન બતાવ્યા કારણ સીધા પાંચ વાગી ગયા.
હા, છે ને પીનો આખો દી આ છે ને બેકઅપ લેવામાં ને બધું નાખવામાં ને ઇન્સ્ટોલ કરવામાં ને એમાં જ વયો ગયો.
હે હમ હમ
એમાં જઈ લો કાંક ભૈયા વાળા એપ્લિકેશન ક્યાંકથી લઈ આવ્યો હતો કે એનથી ડેટા ટ્રાન્સફર કરો,
હમ
સારી હતી કંપનીની અત્યારે
હા, ત્રણ કલાક ડેટા જઈલા ટ્રાન્સફર કરતા હોય ગઈ.
એ ત્રણ કલાક વહી ગઈ એમાં. એમ એના પ્રમાણે સારી હતી, ખાલી એપ્લિકેશન કનેક્ટ કરે એટલે આખે આખો મોબાઈલ કોપી થઈને આમાં વહી આવે.
તો કઈ એપ્લિકેશન હતી?
એપ્લિકેશન
કોકને કરવું હોય ને તો કેમ?
સ્માર્ટ સ્વીચ.
સ્માર્ટ સ્વિચ.
સ્માર્ટ સ્વીટ. જો તમારે ડેટા ટ્રાન્સફર કરવા હોય ને તો આ એપ્લિકેશનનો ઉપયોગ થાય. સેફલી છે અને સારી છે. અને આની કોઈ પ્રમોશન પ્રમોશન અમે કરતા નથી, ખાલી આ તો અમે કર્યું એટલે અમે તમને કહીએ છીએ.
હમ
ઘણા લોકોને એમ હશે પ્રમોશન એવું છે, એમ
ના ના, પ્રમોશન નથી આવતું.
ને પ્રમોશન આપ્યું નથી.
પ્રમોશન નથી.
હા, ઈઝી એકદમ, ખાલી ફોન સેન્ડ રિસીવ કરો ને એટલે એકદમ આવે આખો ફોન કોપી થઈને આમાં આવે.
હમ હમ પણ કારણ કે રોહિતના ફોનમાં ડેટા બહુ ઝાઝા હતા ને એટલે વાર લાગી ગઈ, હે ને?
પાંચ હજાર એકલા ફોટા હતા, બે હજાર કોન્ટેક હતા,
ફોટા. હમ
મેસેજ
ચારસો પાંચસો વિડીયો અને વોટ્સઅપના મેસેજ, મીડિયા, આ તે કેટલું હતું.
હમ તો ફાઇનલી હાલો હવે આપણે ફોનનું રિવ્યુ ચાલુ કરીએ. તો ફોનમાં શું ખાસિયત છે?
ફોન
આ કયો ફોન છે?
ફોનની ખાસિયતથી થોડી શરૂઆત કરવાની હોય.
તો હા, એ તો કહું.
પેલા ફોનનું નામ Samsung Samsung S twenty four ultra.
હમ જો આ છે ને સેમસંગનો આખો પીસ છે.
આ પીસ છે આખો. જો અહીંયા આવ્યા આ પેન,
હમ આ પેન.
પ્રીમિયમ
ટચ પેન,
હમ આનથી શું થાય?
આનાથી ડિસ્પ્લે હેન્ડ ઓલું થાય.
તો એ હાઈક તો ખરા ડિસ્પ્લે.
પછી અહીંયા સિમ કાર્ડ આવે, ચાર્જિંગ આવે, આ મો વોલ્યુમનું આ લોક, આ ડિસ્પ્લે ને આ પાંચ
હમ હમ હમ
પ્રીમિયમ
કેમેરા.
હમ પાંચે પાંચ કેમેરા હાલે કે એવું છે?
હા, એ તો કેમ ખબર આપણને.
તો પછી બી
અને આ અંદાજે આની આનો વજન છે ને બસો ગ્રામ જેવો હશે, બસો થી અઢીસો ગ્રામ જેવો.
હમ બસો ગ્રામ બસ.
હા,
તો વજનમાં તો હાવ હલકો હે.
અને સ્લિમ ડિસ્પ્લે છે, હા, સારો ફોન છે.
હમ જો હાવ સ્લિમ ડિસ્પ્લે છે. હજી રોહિતે એક જ દી થયો છે યુઝ કર્યો છે, એ એમાં હરખો નહીં કર્યો હોય.
હમ હા, હમ
તો ઓલી પેન્સિલ છે જે એનો શું ઉપયોગ છે? આપણે હમણાં કાઢી હતી.
પેન્સિલ છે, આ એનાથી ટચ આમ તમે કરી શકો આમ.
એઆઈ વાપરે.
જો આમાં રોહિતભાઈ ટચ બધું વાપરે છે પેનથી. અને બીજું?
બીજું તમારે આમાં ઓલું નોટપેડ આવે, જો આમાં નોટ આવે, પછી સ્માર્ટ સિલેક્ટ આવે, સ્ક્રીન વાઇડ રાઈટ આવે, પેનઅપ આવે.
હમ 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 હમ
આ પેનઅપ છે, આમાં તમારે ડ્રોઈંગ કરવું હોય, આમાં કલર બલર પૂરવા હોય, છોકરાને રમતું કરવી હોય, બધું થાય આમાં બધું.
હમ તો એક લાખના ફોનમાં છોકરાને રમત કરે. એટલે આ ફોન કેટલાનો આવ્યો છે એ કહી દો.
જો આ છે, આમાં કલર કરવો છે તમારે ઢીંગલીમાં, આ કલર કરવાનો ને એવું બધું છે.
હાલો. હમ હમ અને આમાં તમે જ્વેલરી ડિઝાઇન ને એવું બધું દોરી શકો, કોઈ પણ ડિઝાઇન મહેંદીની ને એવું બધું દોરી શકો, હે ને?
હા, જ્વેલરી ડિઝાઇન ને એવું બધું કરીએ. હા, પછી ઓલા જેવી જ નોટ દોરાય આમ.
હા, હાથ જેવી તો ન દોરાય, કાગળમાં દોરવી એવી. તો આ ફોન કેટલાનો આવ્યો?
હમ આ ફોન છે, તમે જો ગૂગલમાં સર્ચ મારશો ને, ગૂગલમાં સેમસંગ S twenty four ultra આપણે આ બા પાંચસો બાર જીબી છે.
હમ હમ
પાંચસો બાર જીબીની પ્રાઇસ તમારે હશે પાંચસો બાર જીબી
ઉપર વહી ગઈ હું એવું છે.
નહીં, એ તો સેવ અપ હતું. એક લાખ ઓગણચાલીસ હજાર નવસો નવ્વાણું, એટલે એક લાખ ચાલીસ હજારનું.
હમ એક લાખ ચાલીસ હજારનો ફોન છે, તો આપણે કેટલામાં પડ્યો?
તો આમાં ચાર્જિંગ તો હારે આવે નહીં, એ તમારે અલગથી લેવાનું.
હા હા, અલગથી લેવું પડે.
ચોત્રીસો નું ચાર્જિંગ આવ્યું.
ચોત્રીસોનું તો ચાર્જિંગ આવે. તો તને તને કેટલામાં પડ્યો આ ફોન?
આપણને આ ફોન એક લાખ ને ચાલીસ હજાર હતો ને, એટલે સ્ટોર ડિસ્કાઉન્ટ ને એવું બધું હતું, એટલે આપણને એક લાખ ને વીસ હજારમાં પડ્યો.
હમ તો જો એક લાખ ને વીસ હજારમાં ફોન પડ્યો છે, પણ એની હારે આપણે ચાર્જર તો આપતા નથી.
હમ
બીજા આની અંદર ફ્યુચર શું શું છે?
ફ્યુચરમાં તો એવું છે કે માની લો કે કોકનો ફોન આવે, લાઈવ ડેમો બતાવો છે, તો જો આમાં હું આ ફોન કરી હમણાં, અમારા પાસે બીજો નંબર છે, એમાં
હમ હા હમ તો જો લાઈવ ડેમો તમને બતાવી ફોનથી શું થાય નહીં. રોહિત પાસે બે ફોન નંબર છે, એટલે જુઓ.
હું આ ફોનમાંથી આ ફોનમાં ફોન કરું છું, બરોબર?
હમ ફોન આવ્યો.
મારા ફોન આવ્યો એટલે મેં રિસીવ કર્યો, રિસીવ કર્યો
હમ હમ
એટલે હું આમાં ગમે બોલું ને, માની લો કે મને સામેવાળો છે એ એ ગમે ભાષામાં બોલે છે, મને ખબર નથી પડતી, તો હું અહીંયા ખાલી એમ લખું કે Gujarati, તો એને Gujarati સમજાય.
હમ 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 ખાલી ટાઈપિંગ કરવાનું.
મારે બોલવાનું નથી, લખવાનું છે, ટાઈપિંગ. હું એમ લખું કેમ છો, તો તમે જોઈજો હમણાં આમાં આવશે.
હમ હમ તો જો આ ફ્યુચર
પછી આ ભાઈ એમ બોલે કે ભાઈ મજામાં, તો મજામાં, તો એનું આમાં આવશે મજામાં.
આમાં ટાઈપિંગમાં લખીને આવે મજામાં. તો મને આ ફ્યુચર બહુ ગમ્યું ફોનનું.
એમ આ આખું એ જન એ બેઝ છે.
હમ એઆઈ બેઝ છે. બીજું શું છે આમાં?
બીજું કેમેરા ના બહુ જોરદાર છે, ઠેઠ ચાંદા લગી તમે ઝૂમ કરો ને, નથી આમાં, એ આમાં ડિલીટ લાગે, રિસાયકલ બિનમાં એમાંય નથી.
હમ આપણે કાલે સાંજે ચાંદાનો ફોટો પાડ્યો તો એ તારામાં હે ડિલીટ કરી નાખ્યો કર. તો જો રોહિતે ડિલીટ કરી નાખ્યો. કાલ રાતે જ મેં ચાંદાનો ફોટો આ એક દી દિવસે પાછો પાડીને તમને બતાવીશું.
આપણે પાછો એક દી ગમે ત્યારે લેવું ને પાછો.
કાલ રાતે મેં પાડ્યો તો બહુ એટલે બહુ પરફેક્ટ ક્લિયર ફોટો આવતો હતો. બીજું શું છે આ ફોનની ખાસિયત?
પછી આ વોટરપ્રૂફ અને ડસ્ટ થી ઓલું છે, ડસ્ટ પ્રૂફ, વોટર ને ડસ્ટ પ્રૂફ, અને કેમેરાના એકદમ જોરદાર છે, એમાં કાંઈ ઘટે નહીં તમારે.
હમ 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 જોરદાર છે. હજી અમે આમાં ફોટા બોટા કાંઈ હજી પાડ્યું નથી.
પછી એક એવું છે કે માની લો કે મેં અહીંયા દીવારનો ફોટો પાડ્યો, એમાં જયલો મારા બાજુમાં બેઠો છે, જયલા મારે કાઢવો હોય તો કાઢી નાખ્યો.
હમ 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 હા, નીકળી કે ફોટામાં.
કોક તમારા મતલબમાં આડું આવતું હોય, હું અહીંયા બેઠો છું પણ મને એમ લાગે હવે આની જગ્યાએ અહીંયા બેઠો હોત તો સારું હતું, તો મારે એડિટિંગ કરવું હોય ને તો મારો ફોટો ખાલી આમ સિલેક્ટ કરી નાખું ને, મારે આ બાજુ બિહાર હોય ને તો આ બાજુ બિહારી શકું, એવું થઈ જાય.
હમ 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 એવું થઈ જાય.
હા
બીજું ઓલું જે કાંઈ પણ ફોટામાંથી ગમે ફૂલડું ક્લિક કરવી ને એ
હા ઈ આમાં એવું છે કે માની લો કે હું રીલ્સ જોઉં છું, આ જો આ આમાં માની લો કે રીલ્સ જોઉં છું, હું પ્રમોશન નથી કરતો, આ તમને બતાવું છું.
જો રોહિતભાઈ એનું પ્રમોશન કરે છે. રોહિત તળાવિયા ઇન્સ્ટાગ્રામમાં સર્ચ કરી લેજો અને ફોલો કરી આવજો.
આ નવરા સિવિ ઠાકોર. હા ભાઈ, જો આ આપણી આઈડી છે, ફોલો કરી આવજો, રોહિત તળાવિયા.
હા, રોહિત તળાવિયા.
હા, માની લો કે હું રીલ્સ જોઉં છું,
અવાજ ધીમો કરી નાખ.
આ હું રીલ જોતો હોઉં તો હું જોઈ લઉં એમાં?
હમ બાબુરાવના ચશ્મા જોવા હોય.
માની લો કે આ બાબુરાવના સાઈઝમાં આમ કંઈક જોવા હોય, નહીં,
રીલ્સમાં ન થાય, ફોટોમાં થાય, ફોટોમાં થાય.
ઇન્સ્ટોલ નથી આપણે હજી, ઇન્સ્ટોલ નથી એમ.
એ ફોટોમાં થતું હોય. માની લો કે ગેલેરીમાં ફોટો છે, મારે આ છે, આ જોવું છે, આ ઘરેણું હોય.
હમ આ ગોલ્ડનું આ હાથથી કરીને તો થાય. આ એવું આ ક્લિક નાવ
ના ના, આમાં જ આવતું હોય એમાં પેનમાં, પેનથી દબાવો.
નહીં નહીં નહીં,
સર્કલ કરવાનું હવે
હા સ્ક્રીન રાઈટ થયું.
સ્માર્ટ સિલેક્ટ.
હા હવે થયું.
પણ ફોન.
હા, જો
હમ હવે થાય.
માની લો કે મેં આ સિલેક્ટ કર્યું,
હમ
નહીં આ નથી, ઉભા રહ્યો, આ છે સ્માર્ટ સિલેક્ટ.
સ્માર્ટ સિલેક્ટ હશે.
હા માની લો કે આ આ આ મેં સિલેક્ટ કર્યું, કેમાં થતું નથી?
હમ હમ તો મને નથી લાગતું થાહે એવું.
નહીં થાહે એમાં એવું છે, હજી મેં આપને મેં
હજી આપને આવડતું નથી. આ નવો ફોન લીધો ને,
હવારે કર્યું હતું આપણે.
ફંક્શન જ નથી જોયા કાંઈ. જો આ આ આ સ્માર્ટ સિલેક્ટ છે, સિલેક્ટ કર્યું.
ફંક્શન નથી હજી અમે જોયા કાંઈ.
માની લો કે આ ઘરેણું મને ગમે છે તો આને મેં સર્કલ માર્યું,
હમ હમ હમ
હા, જો આવ્યું.
આ ઘરેણું
હમ આ પેન વાળું છે ને એટલે થોડીક મગજમારી છે.
જો આ ઘરેણું માની લો કે હું ફોટા જોતો ને કે આડું એવું મને આ ઘરેણું ગમી ગયું તો આમ સિલેક્ટ કરું, એના રિલેટેડ ગૂગલમાં જે હોય ને એ બધું બતાવે.
હમ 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 તો જો એ રીતના છે, તમે ગૂગલ ઉપર જાઓ ને એટલે જે પણ પ્રોડક્ટ એની જેટલી હોય ને એટલી બતાવે. તો આ તો રોહિત આ કપડાં હતા, કોઈ પણ વસ્તુ બતાવે.
પ્રોડક્ટ હોય, કપડાં હોય,
તો આ રોહિતના ફોનનો રિવ્યુ હતો. તમને એટલો બધો તો મજા નહીં જ આવી, મને ખબર છે તમે લોકો બોર થયા છો, પણ
એવું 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 નથી, આપણે બરોબર સમજાવી ન કે આમાં, કારણ કે આપણે સમય જ ઓલું ન હાલે, કામ આપણે ફાવતું ન.
સમજાવી એકવી નહીં. હા હા હમ ફાવતું ન હોય એટલે. ચાલો હવે આપણી ભેળ રેડી થાય છે, ભેળ ખાઈને પછી આપણે થોડી વાર જાવું સોપાટીમાં, મહારાણા પ્રતાપમાં, ત્યાં તમને મળીએ. જો આ બાજુ સોનલે ભેળ રેડી કરી દીધી છે. ભેળ ભેળ ક્યાં ખાવી તારે?
એમ નહીં, મહારાણા પ્રતાપ સોપાટી જવાની છે, ન્યા લઈને જવાની છે એમ કહું છું.
એટલે ભેળ ખાઈને જવાનું છે અમારે, તને નથી લઈ જવાની, સમજી?
લે તો વાંધો નહીં. અરે માર નથી ખાવું, ખાલી કહું છું એમ ન્યા લઈને જવાની છે.
તો હા, ભેળ અમારે અહીંયા ઘરે ખાવાની છે, ત્યાં હજી અમે ભેળ ખાવું કંઈક મળતું હશે ને તો એવું.
સોપાટી ખાવાની મજા આવે ભેળ. પેલા કેટલું નાના હતા ને તે સેવડો ને કાંદો ને ટમેટા ને લીંબુ ને લઈને જતા, ન્યા આગળ બનાવી બનાવીને ખાતા.
હમ ક્યારે અમે તો ક્યારે નથી લઈને ગયા એમ.
અમે બહુ સાદા સોપાટી.
કઈ સોપાટીમાં જતા તમે?
આપણે આ ઈ જ કહેવાય ને કઈ આ ઈ મહારાણા પ્રતાપની નથી ખબર, પણ સોપાટી હતી ઈ ખબર હતી.
મહારાણા પ્રતાપ. હા, સુરતની પહેલી જે સો હા સોપાટી, એને આમ બધા સોપાટી જ કે, પણ મહારાણા પ્રતાપની સોપાટી હતી. મમ્મીને હું આ બાજુ કેવું છે, હું તમારે કેવું છે
એમ ના, હજી તમારે સોપટીએ જઈ જઈને ખાવું તો સા ફાફડી ખાધી ને ભેળ કરીને તો ન્યા જઈને જ ન ખાઈ લેવાય.
મમ્મી? ખાય જ લેવાનું બધું, ખાવા આટલું તો આપણે કરતા હોય,
એમ ના, પણ ન્યા હાટું ન્યા જઈને ન ખાઈ લેવાય, શું થઈ ગયું છે તો
ન્યા જઈને ખાવું એમ કહું છું. બધાનું હાલવું જોઈએ ધીરે ધીરે એમ. તો જો સોપાટી એટલે એ તો અમે કહીએ છીએ, જે અમને સારું લાગે તો ખાવું.
તો
બાકી બટેકા ભૂંગળા રોહિતને એને બહુ ભાવે તો એ તો ખાય જ તે. તો જો આ બાજુ આપણી ભેળ રેડી થઈ ગઈ, ચાલો બધા ભેળ ખાવા. હે ને કેમ દાંત આવે છે? હમ
એમ નહીં, ફાફડી ચા ખાધો, ભેળ ખાધી તો પછી હા એમ તો અરે એમ વાત નથી, તો બધા સોપાટી વયા જઈને નાસ્તો
હમ સાંજે નહીં બનાવતી મારું, હું ખાલી દૂધ પી લઈ બસ. તો નાસ્તો કરીને પછી સાંજે રાંધવું નહીં. જોયું, આ લોકોને સાંજે રાંધવું ન હોય એટલે બહુ નવા નવા આઈડિયા આવે. તો સાંજે શું બનાવવાનું છે
એ કાંઈ નહીં, ભેળ તો ખાવા દે.
હજી જો આ લોકોએ નક્કી નથી કર્યું. ભેળ ખાઈ લે એટલે આપણે ખાવાનું કઈ જોહે નહીં, ખાલી દૂધ એક વાટક્યો રાતે સૂતી વખતે પી લે. આપણા નવા મકાન આવી ગયા છે અમે બધા, અને આ બાજુ આ આપણું મકાન છે આખું ઉપર લગીને ઉપર પતરાનો શેડ કર્યો છે. ચાલો આપણે ઉપર કામ ચાલુ હતું ને હું જઈ જોવા આવી ગયા છે. તો ફાઇનલી આપણું બધું કામ પૂરું થઈ ગયું છે. આ રીતના પતરાનો શેડ કરવાનો હતો. ચાર માળ ચડીને આવ્યો તો હા સડે છે ને,
હા હા, સીધી ગયો.
હા સડી ગયો. તો ચાલો હવે અહીંથી આપણે નીકળી વાગી ગયા છે આઠ ને મમ્મી ગયા હતા માર્કેટમાંથી. તો માર્કેટમાંથી જો બધું શાક બકાલું લાવ્યા છે, પણ હવે શાક બકાલું સારું નથી આવતું એવું લાગે. હે મમ્મી?
માર્કેટમાં વેચવા વાળા નહોતા કોઈ યાર,
નહોતા કોઈ, ક્યાં હોઈ જાય છે ગરમીના?
કોને ખબર.
તો માર્કેટમાં મમ્મી કે શાક વેચવા વાળા નહોતા.
એમાં એવું હોય, બધા વેકેશન વાળા કોઈ ન હોય એટલે એ લોકોને ખરી વેચાણ ન થતું એટલે ઈ બહાર વયા જાય.
હા એવું છે, એ લોકો વેકેશન કરવા વહી જાય.
હા હા,
તો જો આ બાજુ એટલું એવું શાક લાવ્યા છે ને મકાઈ લાવ્યા છે ને, એટલે કાલે મકાઈનું શાક બનવાનું છે ને.
ઈ જ હોય ને, તઈ શું કરશે.
જોયું, મકાઈ લાવે ને એટલે આપણે ખબર પડી જ જાય કે કાલ મકાઈનું શાક બનવાનું છે. અને આ બાજુ સોનલજી ક્યાં બનાવ્યા રાત કે ખાને સાંજના જમવામાં શું બનાવ્યું?
પેલા તો અડો ગરમી, આ ભાખરી દૂધીનું શાક.
હા, આ ગરમી બહુ થાય છે. તો જો દૂધીનું શાક અને ભાખરી બનાવી છે. તો આ બાજુ આપણી ભાખરી રેડી થવા મળી છે ને દૂધીનું શાક. તમારા ઘરે આજે સાંજે શું જમવામાં બન્યું છે ને કોમેન્ટ કરજો, કારણ કે આપણે દૂધીનું શાક ભાવતું નથી. અને આ બાજુ જો આ બે બેહી ગયા છે, તો શું છે તમારે બે ને
હા, નહીં, ભૈયા ભાડ હાલે છે, ભૈયા ભાડ,
લડાઈ? હે કેમ? તો આ બાજુ જો રોહિતને છે ને, રોહિત શેક કરે છે. કેમ શેક કરશો એમનેમ?
બસ એમનો
ભૈયા ભાડે છે.
અને આ બાજુ જો જઈલો ગામડેથી આવ્યો છે ને, તો આખો દી છે ને દાંત કેમ કાઢશો આજ આખો દી?
નકરા દાંત જ કાઢ્યા રાખે.
હું કરું દાંત નો કરું, રોવા મળવું
તો રોવા મળે ઈ લે,
હા, જોવા જોવા મળે.
હવે મન નથી, મૂડ નથી મારું.
મૂડ નથી. તો જો જય છે ને આજે,
જો ભાઈ, આપણને વિડીયોની શરૂઆત કરાવનારા પોતે પણ એ
હા જયલા છે ને, જયલો પેલા વિડીયો બનાવતો હતો, પણ એને વિડીયો બંધ કરવા ઓલા બનાવવાના બંધ કરી દીધા. મને કે સંદીપભાઈ તમે બનાવો તમે બનાવો.
આપણને રવાના ચાલુ કર્યું.
તો અત્યારે મને છે ને વિડીયો બનાવવાનો ચાલુ કરી દીધું છે ને, કારણ કે હે
હા, બનાવો ને તમે કેટલા આગળ વધી ગયા તમે, પચીસ હજાર સબસ્ક્રાઈબર.
કેટલા આગળ વધ્યા, કોઈ જોતું તો છે નહીં આપણા વિડીયા. હે
આ જોવે તો છે, આ રોતા નથી અત્યારે.
જોવે જોવે
તોય જો આપણે મહેનત કરી છે, જય આપનો ઓલ ઓવર સપોર્ટ કરતો હોય છે, આપણી સ્ટોરી મૂકે બધું કરે.
આ વરમાં એક લાખ સબસ્ક્રાઈબર તો થઈ જ જવા જો, ગમે એમ
હા તો કહેવાય, કારણ કે ત્રણ વર્ષ થયા છે કોઈ લોકો સપોર્ટ નથી કરતું, વિડીયોને શેર નથી કરતું કે આખા વિડીયો નથી જોતું એવું છે.
ત્રણ વર્ષ થવા આવી ગયા, સપોર્ટ નથી કરતા બરોબર.
તો મને એવું લાગે આપણે વિડીયો બનાવવાના બંધ કરવા જોઈએ.
ઘરમાં પાંચ જણા હોય તો પાંચે જણાના ફોનમાં સબસ્ક્રાઇબ કરી દો, આજુબાજુમાં કરાવો સબસ્ક્રાઇબ.
ફોનમાં સબસ્ક્રાઈબ કરી નાખો. તારું કેવું જઈલા, વિડીયો બનાવવાના બંધ એમ સિલ્વર પ્લે તો સમજાય, વિડીયો બનાવવાના બંધ કરવા જોઈએ કેમ લાગે?
સબસ્ક્રાઇબ કરાવો, સિલ્વર પ્લે બટન જોતું છે, એવું લાગે છે સપોર્ટ નહીં
તમને કહું,
તો જો સામેથી સોનલ ભાખરી આગળ આવી અહીંયા.
મારે.
એ બધાના મામા.
મહિનો છે, મામા મહિનો કરવા ગયા છે.
કોણ વિડીયો જોતા હોય એ તો જો સોનલ એમ કહે છે વિડીયો જોતા હોય ને એ બધા મામા મહિનો કરવા ગયા છે.
જોતા હોય ને બધા અત્યારે.
તો ત્યાંથી ને જોઈ શકાય ને, મામાને સબસ્ક્રાઇબ કરાવી દો.
હા, મામાને ઘરેથી ને જોવાય ને, મામા મામાને બતાવો કે આ રીતના વિડીયો બનાવે હે જઈલા.
સાચી વાત છે.
તો ચાલો હવે છે ને, તો આ બધી હસી મજાક હતી, થોડીક વાર તમને બધાને કોમેડી થાય એટલા માટે બધું પ્લાન કરતા હતા. અને હા, હવે અમારે થોડીક એક રીલ્સ શૂટ કરવી છે, તો એ જો રીલ્સ પરફેક્ટ શૂટ થઈ જાય ને તો ઇન્સ્ટાગ્રામમાં આવશે. તો ઇન્સ્ટાગ્રામમાં જે લોકોએ ફોલો ન કર્યું ને, એટલે ફોલો ન કર્યું ને તો કરી આવજો. Sandip talaviya વ્લોગમાં આવી ગયા છે ને આ બધા લોકો એમ કહે છે તમે આખો દી છે ને આમ કે હુતા ને એમ જ રહ્યો છો. પપ્પા યાર તમે બહુ મહેનત કરો છો. હે શું છે આ બધું?
મહેનત મહેનત તો કરવી પડે ને, પતરા નાખી છે, કામ હોય,
કેમ? હા, એમ નહીં, આ સો આ સોનલ એમ કહે છે કે તમે કાંઈ કરતા જ નથી, આખો દી ઘરમાં જ હોય કે પપ્પા જ હોય કે છ વાગ્યામાં ઉઠીને વહી ગયા અને સાંજે સાત વાગ્યા, તમે તો બહુ મહેનત કરો હો.
પાણી છાંટવું પડે, દિવાલ બનાવી છે એટલે
તો ખાલી પાણી છાંટવા જાય છે, બાકી મહેનત કરવા નથી જતા.
પાણી
જો તો
કાંઈ નહીં.
ના રહેવું પડે, દાદરા ચાર પાંચ વાર ચડવા પડે, થાકી જાય પાંચમા મળે તો.
એવું છે, તો તમે બહુ મહેનત કરો હો. પણ પપ્પા જો બહુ મહેનત કરે છે, આપણે છે ને એટલી બધી મહેનત કરતા નથી. અને હું તારે કેવું તું બોલ.
પપ્પા સાડા પાંચ ના ઉઠ્યા હતા ત્યાં સાડા બારે ઠેઠ આવ્યા.
હા હા, સાડા બારે આવ્યા.
અને તમે આયધા ખૂણો જ હવારનો ખૂણો પકડો એ પકડો, ખાલી નીચે બપોર બે કલાક નીચે ગયા હતા.
હમ હમ અને સોનલ ને એમ કેવું છે કે આ ખૂણામાં ખાડો પડી ગયો, તમને કે ખાડો દેખાય છે? કાલે કોમેન્ટ કરજો મને જ્યારે હોય ને ત્યારે કે તમે ખૂણો પકડીને બેસી જાઓ ત્યાં ખાડો પડી જાય છે, તો ખાડો પડ્યો હોય ને તો કહેજો ક્યાં પડ્યો ખાડો, બતાવી લે, ક્યાંય પડ્યો નથી.
આ પડી ગયો છો ને સોફાન કવરે હરખા રહેવા નથી દેતા.
હા, અને જે હું સવારમાં બેઠો હોય ને તો હું સાત વાગ્યાનો બેઠો હોય, સાતથી આઠ વાગ્યા લગીમાં એક કલાકમાં હું વિડીયો એડિટ કરતો હોઉં, પછી અડધી કલાક એનો થંબેલ બનાવતા હતા એટલે સાડા આઠ જેવું થઈ જાય. ફાઇનલી નવ વાગે વિડીયો હું મૂકું, પછી એકાદી રીલ્સ હોય એ એડિટ કરું ઇન્સ્ટાગ્રામની શોર્ટની, અને પછી હું નાહવા જાઉં કે પછી મારી ઓલું વર્કઆઉટ કે કસરત એવું કરું, એટલે મારે થોડુંક મોડું થઈ જાય છે. ને આ એમ કે તમે નવરા બેઠા હો લ્યો.
અગિયાર વાગે છે સવારમાં, અગિયાર વાગે તો તમે પાંચ વાગે ઉઠો ને તો તમે નવ દસ વાગે ફ્રી થઈ જાઓ.
હે હા હમ તો હવે આપણે ભાઈ પાંચ વાગે ઉઠવાનું ચાલુ કરવું જોઈએ. જઈલા તું કેટલા વાગે ઉઠી જાય?
હું ઉઠી રહ્યા તમારે. હાલો કાલથી ઉઠો.
મારી હારે આપણે સવારમાં હાલીને પાછું દોડવા જવું જોઈએ હો.
હા, કાંઈ વાંધો નહીં.
એની યાર નો થાકી જાવ, એકલા થાકી ગયા છે.
તો જો મારી હારે તું આવતો ને પાછો ઓલા વખતે જેવું થાય, ઓલી વખતે આવે ને જઈલો મને કહે કે હાલવા આવવું છે મારે તમારી હારે, તો અડધે આવ્યો તો શું થયું તું?
હવે મેં વધારે નાખ્યું છે. અરે હું ગામડામાં રોજ સાંજે જાઉં છ વાગે દોડવા.
એવું છે. તો જો જઈલો રોજ હાલવા જાય છે ને.
હા.
હવે ચાલો ગાઈઝ, આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરી દઈશ. I hope કે તમને આ વિડીયો ગમ્યો છે. આ વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર કોમેન્ટ કરી દેજો. સબસ્ક્રાઇબ ન કર્યું તો પહેલા કરી દેજો. આ બાજુ બે વિડીયો ચાર ધામના બીજા બે મૂકું છું, ન જોયા જોઈ આવજો, બહુ મસ્ત છે, હિન્દીમાં છે, મજા આવશે. કાલે સવારે પાછા મળીશું નવ વાગે એક નવા વ્લોગ સાથે. બાય.